મિત્રો, આપણે બનાવવાના છીએ ગુજરાતી કાઠિયાવાડી કઢી. આપણે લઈ લીધી હતી છાશ, ચણાનો લોટ, લીમડો મીઠો, પછી આ તામલપત્ર છે, લીધા છે મરચા, લસણ, લીલા મરચા, કોથમરી. તો આપણે લઈ લીધું છે જો કઢી વઘારવા માટે તેલ છે, ગરમ થવા રાખી દીધેલ છે. એમાં આપણે લોટ નાખી દીધેલ છે. લઈ લીધી છે આ રાઈ, હિંગ લીધી છે, મરચા લીધા લીધા છે, લીમડો લીધો છે. વઘાર આપણે પીએ છીએ. મિત્રો, આપણે આ લસણ અને મરચાની વાટી લસણ છે. આપણે કઢીમાં મસાલા એડ કરીશું. આ મીઠું એડ કર્યું, એડ કર્યું, લાલ મરચું થોડુંક એડ કરશું. પેલા લસણ મરચાં છે જે આપણે એમાં એડ કર્યા અને આપણે મિક્સ કરી ખાંડ એડ કરીશું. ખાટી મીઠી આપણી કઢી બનીને તૈયાર થશે. કઢી આપણી ઉકળવા માંડી ગઈ છે, એમાં આપણે કોથમરી એડ કરી દઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ખાટી મીઠી કઢી.